નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આ વિસ્તાર છે દશેરા ટેકરીનો વિસ્તાર અને દશેરા ટેકરીના વિસ્તારની અંદર છેલ્લા કેટલા વર્ષોથી, મહિના નહીં, દિવસો નહીં, પણ વર્ષોથી ગંદા પાણીની સમસ્યા આમ જનતાને ત્રસ્ત કરી રહી છે. પાણી ગંદુ આવે છે એની વારંવાર રજૂઆતો કરવામાં આવી, મોરચાઓ કાઢવામાં આવ્યા અને એના સંદર્ભની અંદર ઘણી બધી નોટિસો પણ ફટકારવામાં આવી, આવેદનપત્રો આપવામાં આવ્યા અને કામ શરૂ થયું. કામ શરૂ થયું અને કામ એક જગ્યાએ ખાડો ખોદવામાં આવ્યો, બીજી જગ્યાએ ખાડો ખોદવામાં આવ્યો, ચારથી પાંચ જગ્યાએ ખાડા ખોદવામાં આવ્યા અને ત્યાર પછી પણ કોઈ ફોલ્ટ પકડાયો નહીં. પાણી ગંદુ આવે, પાણી ગંદુ આવે એની બુમરાણ થતી રહી. તો ત્યારે નગરપાલિકાએ એક આજે એક્ઝેક્ટ સરસ્વતી માતાના મંદિરની સામેની જગ્યા છે ત્યાં ખાડા ખોદવાની શરૂઆત કરી છે અને હવેથી અહીંથી જે લાઇન ખરી એ ડાયવર્ઝન કરી અને લઈ જવામાં આવશે અને પછીથી કદાચ દશેરા ટેકરી વિસ્તારના સ્થાનિક લોકોને ચોખ્ખું પાણી મળશે. તો ત્યારે અમે વાત કરીશું એક સ્થાનિકની સાથે. જી હા, જાણીતો ચહેરો છે, આપ સૌ એમને જાણો જ છો, પણ એ પોતે નિવાસી છે, એ સ્થાનિક છે, તો સ્થાનિક હોવાના નાતે અહીંની ભૌગોલિક પરિસ્થિતિ એમને ખૂબ ખબર છે. તો ત્યારે અશોકભાઈની સાથે વાત કરીશું. અશોકભાઈ, આ સમસ્યા શું છે, કેટલા વખતથી ચાલી રહી છે અને એનું નિરાકરણ શું આવી શકે એમ છે?
આ દશેરા ટેકરી વિસ્તાર એટલે આદિવાસી વિસ્તાર છે અને ગરીબ મજૂર લોકો અહીં રહે છે. સમસ્યા એ છે કે ઘણા વર્ષોથી, આ વર્ષ બી નહીં ગણી શકાય, આ ગંદુ પાણી આવે. દરેકના ઘરમાં સવાર થાય એટલે ગંદુ પાણી આવી જાય, ડ્રેનેજનું પાણી મિક્સ થાય એ પ્રકારનું પાણી આવે અને ઘણીવાર તો એવું બને કે જીવડા આવે, જંતુ આવે અને અળસિયા પણ નીકળે છે. એટલે આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા છે. મેં પણ ઘણીવાર રજૂઆતો કરી, ફરિયાદો કરેલી છે અને આ વોટર વર્ક્સવાળા આવ્યા છે અને એમણે પાંચ જગ્યાએ ખોડાણ કર્યું. ફોલ્ટ ક્યાં છે એ લોકો શોધે છે કે ભાઈ ફોલ્ટ ક્યાં છે, ફોલ્ટ પકડાતો નથી. હવે સરસ્વતી મંદિરની સામે એ લોકોએ ખોડાણ કર્યું, ત્યાં મને મેં પૂછ્યું એમને કે ભાઈ અહીંયા શું છે, તો એક લાઇનમાં કંઈ સારું પાણી નીકળ્યું છે અને એક લાઇનમાં કંઈ ખરાબ નીકળ્યું છે. તો જે સારું પાણી નીકળ્યું છે ત્યાંથી એ લોકો લાઇન બદલીને જે બે મોહલ્લામાં પાણી ખરાબ આવે ત્યાં આપવાની કંઈ કોશિશ કરી રહ્યા છે. પણ કહેવાની વસ્તુ એ છે કે હજી આ દશેરા ટેકરી વિસ્તારની અંદર છાત્રાલયની પાછળ અને બીજો પચીસ ગાળા વિસ્તાર સરસ્વતી મંદિરનો પાછળ, આ બે એરિયામાં ગંદુ પાણી આવે. હવે મેં આ રાજેશ ગાંધીજી ખરા ને, આ વોટર વર્ક્સના જે અધિકારી છે, એમને પણ કહ્યું કે સાહેબ તમે આવીને જે ચેમ્બરો ખરા ડ્રેનેજના તે ચેક કરો, એને ખોલો તો એક ચેમ્બર એવું છે કે એની અંદરથી પાણીની લાઈન જાય,
એક મિનિટ, એક મિનિટ, તમને અટકાવીશ અશોકભાઈ. ડ્રેનેજની ચેમ્બરમાંથી પાણીની લાઈન જાય છે એમ?
પાણી લાઈન જાય. હા, એટલે એ તમે એવા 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 ચેમ્બરો તમે ખોલીને ચેક કરો તો એવું કોઈ જગ્યાએ દેખાય આવે કે ભાઈ એમાં કંઈ લીકેજ છે કે કેમ. હવે અહીંયાથી ખબર પડશે કે આ લાઈન એ લોકો આપી દે, ત્યાર પછી ઘર સુધી પાણી જે આવવાનું છે તે ગંદુ આવશે કે સારું આવશે એ પછી ખબર પડશે. એ તો કારણ કે એવા મેં ફરિયાદ કરેલી છે કે ભાઈ તમે આવા ચેમ્બરો ખોલી ખોલીને જુઓ તો ખ્યાલ આવશે કે ભાઈ આ કોઈ ચેમ્બરની અંદર આવી કોઈ લાઈન નથી ને.
અને મેં જોયું છે એવા બે એક જ બે ચેમ્બરની અંદર કે ભાઈ આવી લાઈન છે, એટલે એ પણ મેં ધ્યાન દોર્યું છે. હવે સારી વસ્તુ છે કે એ લોકો જો લાઈન આપી દે તો સારામાં સારી વસ્તુ છે કે લોકોને સારું પાણી પીવાનું મળે.
અશોકભાઈ, પાછા અટકાવીશ. તમે કીધું એ મુજબ કે પાંચ વખત એ લોકોએ ખાડા ખોદ્યા. આ કામગીરી કેટલા વખતથી ચાલી રહી છે અને ચોખ્ખું પાણી ક્યારે આવશે?
હવે આ કામગીરી તો છેલ્લા દોઢ મહિનો થઈ ગયો છે. હવે આ કામ કરતાં કોઈ વાર આ લોકો ખોદવાવાળા આવે, કોઈ વાર નહીં આવે, બરાબર. ધીમી ગતિએ કામ ચાલે છે, એકદમ બિલકુલ સ્લો ગતિએ કામ ચાલે છે, બરાબર. વારંવાર ખાડા ખોદે એને લીધે અહીંયા એક સબવાહિની તે પણ ફસાઈ ગઈ, આવું બને. એટલે તમે ખાડા ખોદેલો હોય તો ત્યાં આગળ કોર્ડન પણ કરતા નથી એવી જગ્યા પર. એટલે આ તો કોઈ પડી જાય, સ્કૂલ નજીક આવેલી છે, સ્કૂલના બાળકો જાય, અહીંયા રસ્તો છે, કોઈ પડી જાય તો કોની જવાબદારી? એટલે કોર્ડન કરવું જોઈએ કે ભાઈ અહીંયા ખાડો ખોદેલો છે, એ તો કોઈ કરતું જ નથી. અને બીજી વસ્તુ એ છે કે આ વિસ્તારની અંદર જે ગંદુ પાણી આવે છે તેમાં આ નગરપાલિકાના જે અહીંના સ્થાનિકના જે સભ્ય છે, આદિવાસી સભ્ય છે, એ પોતે પણ આદિવાસી છે અને એ આદિવાસી સભ્યએ પોતે ધ્યાન આપવું જોઈએ કે ભાઈ આ વસ્તુ કેમ થતી છે અને શા શા માટે છે. ભૌગોલિક પરિસ્થિતિ જાણો અને ત્યાર પછી તમે તમારા જે કંઈ સોશિયલ મીડિયા છે તેમાં તમે પ્રસિદ્ધિ મેળવો. ફક્ત પ્રસિદ્ધિ મેળવવા માટેની આ વસ્તુ નથી, પણ લોકોની સમસ્યા તમે હલ કરો તો પછી આદિવાસી નેતા તમે બની શકો. એટલે આ રીતની પરિસ્થિતિ આ વિસ્તારની અંદર છે.
તમે નિહાળ્યું એ મુજબ કે હકીકતની અંદર લોકોએ મજા પણ બોલી દીધી હતી કે પાલિકા ફસાઈ પાલિકાના જ ખાડામાં. જી હા, વાત સાચી છે. બે દિવસ ત્રણ દિવસ અગાઉની વાત છે કે એક સબવાહિની જે ખરી એ આ પાલિકા દ્વારા ખોદવામાં આવેલા ખાડાની અંદર ફસાઈ જવા પામી હતી. કારણ કે ખાડાઓ ખોદવા માટે તજવીજ હાથ ધરવામાં આવે છે, લાઇનમાં ફોલ્ટ ક્યાં છે એ શોધવામાં આવે છે, પણ સરખું પુરાણ ન થતું હોય તો એના કારણે આવા પણ અકસ્માતો સર્જાય છે. અને તમે જુઓ છો તો અત્યારે આ ખોદકામ ચાલી રહ્યું છે. એક મજૂર છે એ બિચારો ક્યારથી લાગ્યો છે અને ખોદકામ કરી રહ્યો છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.